આજરોજ વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલા Narayannagar society, Ashok Vatika society, Kunj society, Om society, Aangan duplex, Raijipura Ashirwad સોસાયટીના તમામ રહીશોને અવરજવર કરવા માટે મુખ્ય રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ પણ ત્યાં જ રહેતા હોય, કોઈ પણ પ્રકારની કામગીરી હાલ કરવામાં આવેલ નથી અને સિનિયર સિટીઝનોને, બાળકોને સ્કૂલે જવામાં તેમજ વિકલાંગ લોકોને પણ અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ સયાજીગંજના ધારાસભ્યશ્રીને પણ જાણ કરેલ, તેમ છતાં કોઈ નિકાલ ન આવતા જ રોજ હલ્લાબોલ કરી વિરોધ કરવાના હોય. કવરેજ લેવા માટે તમામ મીડિયા મિત્રોને ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી.
વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ!
મુર્દાબાદ, મુર્દાબાદ! હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન!
રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો नहीं चलेगी, नहीं चलेगी।
તાનાશાહી નહીં ચલેગી.
नहीं चलेगी, नहीं चलेगी।